નમસ્કાર મિત્રો, વાત કરીશું આજના તાજા સમાચારની. બજારમાં દુકાનોમાં વપરાતા મોટા ભાગનું તેલ વારંવાર ઉપયોગમાં લેવાય છે. આવી સ્થિતિમાં આવા તેલમાં તળેલા કચોરી સમોસા કેન્સરનું જોખમ વધારે છે. આવી વસ્તુઓ તમને ખૂબ બીમાર કરી શકે છે. શું દુકાનોમાં મળતા કચોરી સમોસા સ્વાસ્થ્ય માટે જોખમી છે? આવું એટલા માટે કહેવામાં આવે છે કારણ કે દુકાનોમાં વપરાતું તેલ વારંવાર ઉપયોગમાં લઈને આ તેલમાં તળાય છે. આવા તેલમાં તળેલા કચોરી સમોસા કેન્સરનું જોખમ વધારે છે. આવી વસ્તુઓ તમને ખૂબ બીમાર કરી શકે છે. આઈસીએમઆરના એક નવા સંશોધન મુજબ ઘરે હોય કે બહાર રિયુઝ્ડ રસોઈ તેલનો ઉપયોગ ઘણી ગંભીર બીમારીઓનું કારણ બની શકે છે. સંશોધન અહેવાલ. ઇન્ડિયન કાઉન્સિલ ઓફ મેડિકલ રિસર્ચે તાજેતરમાં જ તેની માર્ગદર્શિકામાં નિર્દેશ આપ્યો છે કે વારંવાર ઉપયોગમાં લેવાતા તેલના વપરાશ કરવાથી ઘણી સ્વાસ્થ્ય સમસ્યાઓ થઈ શકે છે. આના કારણે હૃદય રોગ અને કેન્સરનું જોખમ વધે છે. આ તેલમાં રાંધેલા ખોરાક ખાવાના ગેરફાયદા. તેલનો વારંવાર ઉપયોગ કરવાથી તેમાં રહેલા પોષક અને રાસાયણિક ગુણધર્મો સંપૂર્ણપણે નાશ પામે છે. આવા તેલમાં તળેલું ભોજન ખાવાથી શરીરમાં તેમાં રહેલા ફ્રી રેડિકલ વધવા લાગે છે. આનાથી લીવર અને હૃદય રોગનું જોખમ વધે છે. વારંવાર તેલ ગરમ કરવાના ગેરફાયદા. જો તમે એક જ તેલને વારંવાર ગરમ કરીને તેનો ઉપયોગ કરો છો તો તે કોલેસ્ટ્રોલનું સ્તર વધારી શકે છે. એટલું જ નહીં, તેલને વારંવાર ગરમ કરવાથી તેમાં એસિડનું પ્રમાણ પણ વધે છે અને તેમાં કેટલાક ઝેરી પદાર્થો પણ વધી જાય છે, જે પેટનું કેન્સર પણ કરી શકે છે. તેમાં ટ્રાન્સ ચરબીનું પ્રમાણ વધે છે. ઉપરાંત કાર્સિનોજેનિકની માત્રામાં વધારો થવાને કારણે તે કેન્સરનું કારણ બની શકે છે. તો હાલ માટે આટલું, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો.